ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
એક તો બધું કરવાનું હોય આયોજન, તો ગટુ એ શીખે તો હજુ ગટુ
હા.
એ અમાવજે.
હુઆ.
આપણે જો બે બે હજાર છવ્વીસ આવે ને તેનું આયોજન કરવાનું હોય, તે તારા બધાને કહેવા જવાનું હોય.
હા. તે બધો આખા ગામમાં હા.
ઓ બધો બધાને કહેજો પાવ, એક કઈ ઘર રહું ના જુઓ.
હારું.
શું કીધું?
હા.
અને કહેજે કે જલ્દી આવજો પા, ફટફટ આપણે ઝડપી આયોજન કરવાનું હોય.
હારું. હારું, હાલ લઈ જાઓ તો હમણાં મોરો જવું ઘરે હવે.
શું કીધું? એટલે હાલ જા કે આખા ગામમાં ચાને કહી દઈએ તું,
તો હાલ ઉલ્યા જવું, મને તો તડકો લાગે, હાલ હું નહીં જાઉં.
પણ તડકો પણ હાલ જા તો ભાઈ વાકી વાળે નહીં પાઈ આમ ઠેઠ આવી ગયું.
પણ નહીં, હાલ તો મને તો કંટાળો આવે.
કંટાળો નો આવે, નવું વર આવે ને તો કંટાળો આવે.
એટલે આ પણ બે હજાર સભ્ય આયોજન હજુ કર્યું હતું.
અરે હું હજી ભાઈ રાતે તું એકલો જઈએ, હું નહીં આવું રાતે.
ના, એ તો તમારા બંધ,
બીજી બધી હું તૈયારી કરું કે હાની બીક લાગે તને?
મને તો બીક લાગે. પણ હાલ નહીં જાઉં,
પણ જા કે કહેતા જો તું, પણ હું બજાર જતા આવું અને બધું લેતા આવું એટલી ઘર બધાને.
મને તો થાક લાગ્યો. આ તો લેતા આવો એટલે કે હું બેહું.
મારા વાતો પર પેલા જો એ બધાને તું કહેવા જોઈએ ને કે આપણે મીટિંગ કરવી પડશે.
હા, તો તમે જો મીટિંગ કરો એટલે કે હું મોડું કહેતો.
પણ તું કહેવા તો જા, પણ એમને હું મીટિંગ કરું. એ બધાને કહેતા આવજે કે આપણે બે હજાર છવ્વીસ નું આયોજન ને તે મીટિંગ રાખીએ અમારા ઘેર.
હમ હા, હમણાં અડધો કલાક રહીને જાઉં,
તે કે અમારા ઇકનમાં કાકાએ કીધું આવો. શું કીધું?
અડધો કલાક રહીને જાઉં. હા,
અડધો કલાક નહીં, હાલ તું ઊભો થજે, તું હાલ જા.
હાલ નહીં, હાલ નહીં જતો, થાક લાગ્યો.
પણ હાલો થાક લાગે, બે હજાર છવ્વીસ માં તો તાર બેહવાનું જ છે પછી.
રમવાનો તો જો.
શું કીધું?
ના, હાલ નહીં જઉં.
એ જાકા
આ કાકા બેહવા દો કે.
પણ બેહવા ના હોય, પછી બેહવાનું જ છે હજુ આપણે બધું બધું ને આનું કે છે કે મીટિંગ રાખીએ બે હજાર છવ્વીસ ની એવું કે છે પાવ.
હા, રેડો, હાલ જાઉં. બધાને કહેતા હું. હા, બે હજાર છવ્વીસ નું આયોજન તે ખાવા રાખવાનું એવું કહેવાનું,
એટલે ખાવા જમવાનું કહેવાનું, ખાવા કહેવાય?
જમવાનું. હા, ખાવાનું આપણા ઘેર,
ખાવા તો કરીએ પછી મીટિંગ તો કરવા દે,
આપણા ઘેર ના ના રાખતા, બધા ખાય પછી આપણા ઘેર ઉલ્યા રાખતી.
પણ મીટિંગ તો કરવા દે.
હાર તો હું બોલાતા હું
હા તે બધા કહેજો, પણ દોઢું કોઈ ના બોલતો તો મેં કોઈને એમ કીધું કે ગટુ આઈને દોઢું હોય તો મારે તો આ મને કે
એટલે ખાવાનું કેમ જમવાનું મને બધી ખબર નહીં, ખાવાનું જ કહી દે.
તારે કશું કહેવું નહીં, તું ખાલી જઈને એમ કહીએ કે મારા ઘેર મીટિંગ રાખીએ બે હજાર છવ્વીસ આવે તે તે આપણે મારી કને મીટિંગ.
ખાવા જવાનું
ભલે ખાવા નહીં કહેવાનું, ખાલી તારા મીટિંગ હે ને એટલું કઈ ના તો જા.
તાણ મીટિંગ પછી કોઈ એરા એવું પૂછ કચા મીટિંગ રાખી તો
એ કે નવા વાળાની બધું આયોજન કરવાનું હોય કે ઓહો કશું દોઢું ના કહેતો તને કહું નક મને ખબર તું દોઢું બોલ્યું હોવ બોલાય એનું જાય સરખું કહેજે પાવ.
એવું કહેવાનું. પણ બોલાઈ જાવ પછી. હા, હું જાઉં. હા
આ એક તો દોઢાઈમાં જ ઊંચા નહીં આવે. હું તાન જવું તાન બજાર વાજે તો મને જવા દે.
હા, કોઈ એક તો રમવા જતા નહીં, ગરીબમાં આ કામ કર, ગરીબમાં આ કામ કર. ઓલા નવા વર્ષ તો દર વખતે આવી હો, આપણે આયોજન કરવાનું. અરે સાયકલ ઉઠાઈ લો વાળી સાયકલ. ના, મારા કાકા ના પાડીએ તો બીજા વસ્તુ અડવાનું નહીં. હવે નહીં લેવી સાયકલ, સાયકલ તો પડી હોય એ લઈ લેવાની. બે હજાર છવ્વીસ આવે એમાં આપણે શું લેવા દેવા? બે હજાર છવ્વીસ આવે તો હું આપણે કરે જાઉં. હા, શું મોબા હોય શોભાબા, એ શોભાબા, શોભાબા, ઉઠો.
અલે શું થયું કે?
મારા કાકાએ મીટિંગ રાખી તો તમારે એકમ બોલાયા ખાવાની.
આની મીટિંગ? એટલે અત્યારે હેની ખાવાની મીટિંગ હોય?
એટલે કે એવું કીધું કે નવું વર્ષ બે હજાર છવ્વીસ, હા બે હજાર છવ્વીસ આવે તે તમે બોલાયા ખાવા.
હા, એટલે ખાવા નહીં હોય, મીટિંગ હશે.
હવે મીટિંગ, એ મીટિંગમાં ખાવાનું જ હોય ને.
એટલે તને તાર ડોહાએ હું કઈને મોકલ્યો?
તે અત્યારે હું કા એવું કીધું કે બે હજાર છવ્વીસ આવે ને તે આપણે બધા બોલાવ્યા અને કે બધા ખાવાનું હોય.
હરખું કે કે હા, એટલે હરખું પૂછતા જ જા તું, હરખું પૂછતા પેલા.
પૂછતા નહીં, મને કીધું ના ખાવાનો એક બીજો અર્થ આવે.
હું
ઉભા રહો, જમવા. હા, કે બે હજાર છવ્વીસ આયોજન કરે, જમવાનું આયોજન કરે.
જમવા?
હા
હા, તે ક્યારે રાખ્યું?
હા, અત્યારે કે બધા ભેગા કર કે બધા બોલાવે મેં હા, તે મને બોલાવે મેકલ્યો.
અત્યારે? અત્યારે હું નવરો નહીં પણ.
નવરો ના કે એ તમારે જોવાનું આબુ પડશે. બે હજાર છવ્વીસ નું આયોજન કર્યું, બધા બોલાયા, આખું ગમ.
બધો એટલે કોણ કોણ? આખું ગોમ?
હવ
હા, તે તું પેલો મારા ઘેર જ આવ્યો?
પેલો તમારા ઘેર આવ્યો,
હા, તે તને બીજું કોઈ દેખાડ્યું જ ના?
બીજું કોઈ રસ્તામાં દેખાતું તો બીજો ઘર આગો ઈકન જાઉં શાંતિથી.
હા, તે પેલા સગલા ઘર પેલું નહીં આવતું, ઈ ના જવાય?
તમે મૂકો કે પેલા તમે કહેતા તમે મોટા નહીં પણ.
અરે તે મોટો તે મને બોલાવાનો પેલા.
હવ
મને ખબર હતા બાપાની તો એને પેલા મને જ બધું કહે છે એ બધું કરવાનું.
હા, એ વાત તો સાચી, પણ તમારે ખાવાનું જવો જલ્દી હેડો તમે.
હા, એ તો હું આયે.
સારું હારે હેડો, આવજો તો જલ્દી.
હા હા હા
સારું, હું બીજો ને કહેતા આવું. આ મીટિંગ તો રાખી ખબર ને આપણા વારામાં જ.
હા હા ચોકણ તો આરામ જ ને?
હવ એ તો મારા કાકા જોડી જો તાર,
હા હા, એ તો આવી જઈશું. હા, હાલ જ જાઉં?
મારા કાકા જોડી જો. હવ હાલ.
હા, જવું તો હેડો.
હા, હું જાઉં.
આ વળી ચોથી બે હજાર છવ્વીસ બવીની મિટિંગો લઈને આયા પા. આ વળી હવે જમવાનું કે પાવ. એટલે મિટિંગમાં જમવાનું ના હોય કહી દઈએ, અને મિટિંગમાં વળી જમવાનું કે. એ મને જવા દે એમ ગોમ બાજુ, બીજા બધા પેલા ઇન્ડો હાપાન જવું પડશે ને પાછું કે. હા
હારું, બધાના વાળા એટલા આઘા આઘા કંટાળી ગયો. કેતો તો અડધો કલાક કેરી લઈને જવું. મારા કાકો એક તો માનતો નહીં. ગલુબા, આ છગુબા, આ છગુબા લેડો અમારી ખાવા
હા બોલ. હે તે હું ખાવાનું બે કે
ખાવાનું. અલે આ તો ભૂસ્યો કુ જન્મનો.
હું કોઈ તું
અમારી અમારી મીટિંગ
હા, ખાવાની મીટિંગ
ના બે હજાર છવ્વીસ નું આયોજન, છવ્વીસ નું આયોજન.
એ બે હજાર છવ્વીસ નું ગયરામ તો આવતું જ નહીં, અત્યારે ચોઈ આવે.
એ બે હજાર છવ્વીસ નું આયોજન એ તમને ના ખબર પડે, એમાં ખબર પડે. નવ સાલ આવે, નવ સાલ.
નવ સાલ આવે એમાં ખાવાનું છો યાર, ખાવાનું છો
હમ તે મીટિંગ રાખીએ, મીટિંગ મીટિંગ ખાવા નહીં. તમે ભૂસ્યા આખું જન્મના. આ ખાવાનું એ તો કઈ કણ આયોજન કરવાનું પડે.
લાડવા
મને ખબર એ તમારે તમારી કામ મીટિંગમાં જઈને બધું કરવાનું.
ગોઠિયા પાપડી નહીં.
એ તમ એ મારા કાકા ખબર. હું કહું ઈ કન તમારે આબાના મીટિંગ હતા, બધા ભેગા કર્યા હોય.
હમ અત્યારે અને ખાવાનું છે લાગે
ખાવાનું ખાવાનું કરો આખો દા ખાવાનું હજુ ઈ કન આયોજન રાખવાનું છે.
તે આયોજન પટે પર બોલાવા આવશે, હું આટલો જ છું.
હા તો ખાવાનું નહીં મળે.
આમ નહીં મળે તો ચે લાગે આયોજન કરવાનું હે.
હ હા અત્યારે હાલ અત્યારે હાલ એવું કીધું હો મારા કાકાએ કે બધા બોલાયેલા પેલા જો બધા આયોજન કરી બે હજાર છવ્વીસ નું, આમ પછી કે મીટિંગ મીટિંગ થાય ને એ મીટિંગમાં પછી ખાવાનું શું રાખવાનું આયોજન કરવાનું.
હમ હમ
ગયા તો જો કાલા જામે રાખી દી, પેડાય રાખી દી, એ બધું એ રાખી દી. આમ પછી મોહનથાળે આવી જાય, ગમે તે આવી જાય.
અત્યારે જવાનું અને સાસ
સાસે રાખી મારા કાકો તમને ખબર પણ અડધા પૈસા બધા કાઢવાના આવે. મારા કાકો એકલા ના કાઢે ને
પૈસા જ નહીં.
તો પૈસા તો તમારા લાવવાના આવે.
અલ્યા
જો ઓયથી લઈ હેડજો પૈસા જઈ મારા કાકા જોયું ઉસીનારમાં હતા.
હું આ પૈસા જ નહીં કશું એ ઘેર જવું પડે તો
હા તો લઈ હેડો પડ્યા છે તે ઘેર જો. હમણાં આવે એટલી બધી આપણે કોઈ ઉતાવળ નહીં, આપણે એટલી બધી ઉતાવળ નહીં, શાંતિથી આવો તા.
ઘેર જાવ તો ખાઈને આવું પાવ. હું ખાવાનું હોય ખાવાનું
અરે પૈસા લેતા આવો.
ખાવાના પૈસા વાળી સાચી મીટિંગ ક્યાં મીટિંગમાં પૈસા પૈસા કશું એ ના ખાવાનું હોય કહેતો તા કે
હા મીટિંગ કરવાની છે. હાર તો તાન તમે આવજો. એ તો એકન જન તમે આયોજન કરજો બધા. હાલો હું જઉં.
ખાવાનું એ કહેતો ના ગયો બુડા કેવું કે આવું તો હતો હું ખાવાનું હોય. આ તો ખાવાનું હોય કાળા જોબુ મારા જોબુ હોય તો ઉઠાઈ જ લઉં, ખાસું બધું લઈ જ લઉં. ઘેર આવી છોકરાને આલી દેવાનું, બીજું તો શું કરવાનું. આ સવીનું બવી શીખે હું લાયા ગયરા એ ખબર જ નહીં પડતી મને. શું કરવાનું મારે? જવું ખાવાનું હોય એટલે જવું તો પડશે જ મારે.
ઓ બધાને કહેતા અમારા ભાઈબંધોને કહેતા, અમારા ભાઈબંધો તો ક્યાં જવું પડે, આયોજન રાખ્યું એટલે બધા ભેગા થઈને અમે ખાઈએ ને. અરે હોય દે હે. અરે ગટ્ટુ બાબા લેડો આપણે ખાવા જવાનું.
ચોકન હ ખાવા લે.
અમારી કન આયોજન રાખ્યું.
હું રાખ્યું આયોજન?
અરે બે હજાર છવ્વીસ નું આયોજન રાખ્યું ને તે કે મીટિંગ કરવાની, પછી જે ખાવાનું રાખ્યું ને એ રાખવાનું.
ખાવાનું હ?
એ તો મને ખબર નહીં. અને લીલો નહીં આવ્યો રમવા તારું હોય તે ચોકા આવ્યો.
ના, ઇન ઘેર હશે.
હા તે ઈન ઘેર હું જઉં. તમે આબુ અંગાત ઈન ઘેર?
હાલ નહીં, એ તો પણ અમે ડાયરેક્ટ આવીએ મીટિંગ.
હા તો તમે અમારા ઘેર આવજો તને ડાયરેક્ટ.
હા
અને મીટિંગ નો પાવ ખાવાનું. હ હાર આવજો.
હા હા.
હું એ કહેતા હું પેલા. હા રે લીલો એકણ જ છે. હા લીલા તો રમવા નહીં ગયો આજે.
અલે ઇન્નમ જ થાક લાગ્યો આજ તો.
અલ્યા રમવામાં ઠાક લાગે તને.
અલે કંટાળ આવતો એટલે આઈને બે એવું હોય કન.
લે આપણે બે રમવા જઈએ. હું રમવા હું રમવા આવ્યો રાહુલ મંદિરે.
તો કન જવું રમાય હાથું કઈ હા જાન જઈએ આપડે.
મંદિરે લે અલ્યા રમવા કહેવા નહીં આવ્યો. અમારી મીટિંગ બે હજાર છવ્વીસ નું આયોજન કર્યું.
હની મીટિંગ
હા બે હજાર છવ્વીસ નું આયોજન કારણ તે એકમ બોલાયા બધા બધા આગળ બધા ગામનો બધા બોલાયા.
બોલાય તે અમને બોલાય એમાં
બોલો તમે તો નહીં બોલાયા પણ મારા ભાઈબંધ રીતે કહેવા આવ્યો તમે.
આમ કેવાય એટલે ખાવાનું કેવું ખાવાનું ના માં કે આમ મોટું મોટું કે હા
હા અને ખાવાનું હોય ઓહો. હા એ તો મને નહીં ખબર. આયોજન રાખવાનું એ કણ. હા મોટું મોટું પેડા કો તો ગુલાબજાંબુ એવો હશે.
કાલા રમવું હશે?
હા, ઓવે છે, તાર જેવું જ છે કાલા રંગ તો કાળું.
માં જેવું હશે?
હવ.
અને તાર જેવું નહીં હોય?
ના લેતા ને આ બોય છે ઈકણ તો દી અંગાત થાય.
ઈ કદો તો ને હું ડાયરેક્ટ આવું તને.
હા, ઘડી વાર રહીને આવી જજે, કહેવાના આબુ પડે.
સારું ખાવા.
ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.